યોગ્ય ઉંમર થતાં લગ્નનો પ્રસ્તાવ પાંડુરંગ શાસ્ત્રી સામે મુકાયો, પણ આ પ્રસ્તાવ વિશે તેમને કંઈ વિશેષ લાગ્યું નહીં, કેમ કે લગ્ન વિશે તેમના નિશ્ચિત વિચારો હતા. લગ્નની યોગ્ય ઉંમરને લીધે તેઓ લગ્ન માટે તૈયાર થયા હતા એમ નહોતું, પણ તે સમયે તેમની સામે મહર્ષિ કશ્યપનો આદર્શ હતો. મહર્ષિ કશ્યપે અર્બુદ પર્વતની આસપાસના વિસ્તારમાં ઉગ્ર તપ કર્યું હતું. તપ એટલે એક પગ પર ઊભા રહેવું કે નાક બંધ કરીને પલાઠી વાળીને બેસવું એવો અર્થ થતો નથી. તપ કરનારની સામે મંગલકારી ધ્યેય હોવું જોઈએ. કશ્યપ ઋષિએ અર્બુદ પ્રદેશના લોકોનું જીવન બદલ્યું હતું. તેમને જીવનને જોવાની સાચી દ્રષ્ટિ આપી હતી. એ પ્રભુ કાર્ય સતત ચાલતું રહે, કદી અટકે નહીં, તે માટે જ તેમણે લગ્ન કર્યા હતા. આવા મહાન ઋષિનો આદર્શ પાંડુરંગ શાસ્ત્રી સમક્ષ હતો. તેથી લગ્નનો જરાય વિરોધ તેમણે કર્યો ન હતો. માત્ર નાની બહેન શાંતાનું લગ્ન પહેલાં થાય તેટલી જ તેમની ઈચ્છા હતી, પણ વડીલોની મરજી સામે તેમની ઈચ્છા ચાલી નહીં. એક દિવસ તાત્યાએ તેમની પાસે આવીને કહ્યું, જો પાંડુરંગ, આ એક સારું ઠેકાણું આવ્યું છે. માણસો સીધા સાદા લાગે છે. આપણને અનુકૂળ આવશે જ એમ મને લાગે છે. શું નામ કહ્યું તમે? સિદ્ધિએ. એ પરિવાર મૂળ તો રત્નાગીરી જિલ્લાના ગાવખડી ગામનો, પણ કન્યાના પિતા મુંબઈમાં સ્થાયી થયા છે. આપણા ગીરગામમાં કેશવજી નાઈક ચાલમાં રહે છે. પિતા શું કરે છે? શંકર બળવંત એન્ડ કંપની નામની કાપડની દુકાન આપણા ગીરગામમાં છે ને, ત્યાં નોકરી કરે છે. ખૂબ જ મીઠા બોલો માણસ છે. સંતોષી વૃત્તિનો પણ ખરો. જે મળે તેમાં સંતોષ માનનારો અને નિર્લોભી પણ તેવો જ. તેથી કન્યા પણ તેવી જ હશે. આપણા ઘરમાં તે સહજતાથી ભળી જશે. મેં જાતે તેને જોઈ છે. કન્યાની ઉંમર શું છે? તે પણ યોગાનુયોગ છે. પાંડુરંગ શાસ્ત્રી પ્રશ્નાર્થક ચહેરે તાત્યા સામે જોઈ રહ્યા. ત્યારે તાત્યા બોલ્યા, છોકરીનો જન્મ અને પાઠશાળાની સ્થાપના એક જ વર્ષમાં છે, 1925માં. પાંડુરંગ શાસ્ત્રી શાંતિથી તાત્યાની વાત સાંભળી રહ્યા હતા. એટલે કન્યા 17 વર્ષની છે અને તું 23નો. તમારી વચ્ચે ઉંમરનું યોગ્ય અંતર પણ છે. તું એકવાર તેને જોઈ લે, પછી આગળનું બધું નક્કી કરીએ. મને લાગે છે કે આ સંબંધ થઈ જશે. તેમને પણ આપણામાં રસ છે. તાત્યાનું કહેવું બરોબર હતું. દીકરી આઠવલે પરિવાર જેવા વિદ્યાસંપન્ન અને ગુણિયલ કુટુંબમાં જાય એમ ભાઉસાહેબ સિદ્ધેને લાગ્યા કરતું. તેમનો દીકરો પોતાની બહેન માટે ડૉક્ટર, એન્જિનિયર જેવા ઠેકાણા બતાવતો, પણ તેના પિતાને તે માન્ય નહોતા. સિદ્ધેના એક સ્નેહી હતા, પુરુષોત્તમ શાસ્ત્રી ફડકે.
તેઓ પણ વિદ્યાવાન હતા. તેમના જેવો જ જમાઈ તેમને જોઈતો હતો. પાંડુરંગ શાસ્ત્રી તેમને તેવા જ યોગ્ય લાગતા. તાત્યા તેમના ઘરે જઈને કન્યાને જોઈ આવ્યા હતા. તાત્યાને કન્યા ગમી ગઈ હતી, તેથી જ અત્યારે તેઓ પાંડુરંગ શાસ્ત્રીને કન્યા જોવાનો આગ્રહ કરતા હતા. તાત્યાની ઈચ્છાને માન્ય રાખી પાંડુરંગ શાસ્ત્રી સમય કાઢીને સિદ્ધિએના ઘરે જઈ આવ્યા. તેમણે કન્યા જોઈ. પાંડુરંગ શાસ્ત્રીને જોઈને ભાઉસાહેબ સિદ્ધિએ મનોમન બોલ્યા, આ તો ફડકે શાસ્ત્રી જેવો જ હીરો છે. મારે મારી દીકરી આને જ આપવી છે. પાંડુરંગ શાસ્ત્રીને પણ કન્યા ગમી ગઈ. આગળની કાર્યવાહી પણ એક પછી એક જલ્દી પતી ગઈ. દેવા લેવાની વાતનો તો કોઈ પ્રશ્ન જ ન હતો, કેમ કે તાત્યા દહેજના વિરોધી હતા. એ પહેલાં પણ આઠવલે કુળમાં કોઈએ દહેજ લીધું ન હતું, તેથી દહેજ વગર લગ્ન નક્કી થયું. તો પાછા મળીશું આવતા રવિવારે, માણીશું દાદાજીના લગ્ન. ત્યાં સુધી રાધે રાધે.